નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારોહ યોજાયો હતો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી વાઘેલા સાહેબ, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી વિક્રમભાઈ જોશી, ડીકે બામણિયા, રાજુભાઈ પટેલ, સીડી ગઢવી, રાઉન્ડ ફોરેસ્ટ જગદીશભાઈ ઠાકોર, ડેલિકેટ અને નોર્મલ રેન્જના સ્ટાફ ઉપસ્થિતિમાં વય નિવૃત્ત સમારંભ યોજાયો હતો.
અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાંપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
હવે એક આઠ ત્રાણુંથી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી એક આઠ ત્રાણુંથી કરીને બે હજાર પચીસ સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું બે હજાર પચીસમાં છઠ્ઠા મહિને.
શું નામ તમારું?
જીવાજી ઠાકોર.